દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશનના પ્રમુખ અને મિત્ર જય પટેલ દ્વારા બોમ્બેના મલાડમાં બ્લાઇન્ડ લોકો માટે બ્લાઇન્ડ સિંગિંગ કોમ્પિટિશન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહેમાન તરીકે ટલેક્શન શાહ તેમજ રાજપીપળાથી રાજવી પરિવારમાંથી પધારેલ માનવેન્દ્રસિંહ ગોહિલ, લપસાબેન શર્મા, ડોક્ટર દીપ્તિબેન, હેમલતા તિવારી તેમજ ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલી મુસ્કાન પાંડે વગેરે જેવા મહાનુભાવો સાથે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને પ્રજ્ઞાચક્ષુઓના અંધકારમય જીવનમાં એક નાનકડો પ્રકાશ ફેલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જે કામ સામાન્ય વ્યક્તિ ન કરી શકે તે કામ રાજપીપળાની પાવન ધરતી પર જન્મેલ અને પોતે પ્રજ્ઞચક્ષુ હોવા છતાં આજે આ કામનું બીડું ઝડપી આજે મુંબઈ ખાતે પ્રથમ કાર્યક્રમ કર્યો હતો. દિવ્યાંગ ઉત્કર્ષ ફાઉન્ડેશન દ્વારા આવનાર સમયમાં શક્ય હશે તેટલા તમામ સેવાકીય કાર્ય પ્રજ્ઞાચક્ષુ સમાજ માટે કરવામાં આવશે, જેની ખાતરી સંસ્થાના પ્રમુખ જય પટેલ દ્વારા પણ આપવામાં આવી છે. આ ઇવેન્ટમાં એકથી એક પરફોર્મન્સ એવા કરવામાં આવ્યા છે જે જોઈને ઓડિયન્સ તેમજ ઉપસ્થિત મહાનુભાવો મંત્રમુગ્ધ થયા હતા, તેમજ તેઓની કળા તેમજ જીવનશૈલી જોઈને વિચાર કરતા રહી ગયા.
कदमों में तेरे टिकले मेरा गम है, बस यही अरमान।
जो लौट घर ना आए, जो लौट घर ना आए।
मस्तानी है मेरी महबूबा, मेरी जिंदगानी है मेरी महबूबा।
घड़ी आ गई है सजी सुर्ख जोड़े में चांद सी दुल्हन, जमी पे फलक से परी आ गई है।
कोई न तुझसा मिला तेरे बाद मुझको।
बरसात के दिन आए, मुलाकात के दिन आए।
दिल जिगर नजर क्या है, मैं तो तेरे लिए जान भी दे दूं। ओ मेरी जान जा, तू है मेरा जहां, मैं तो तेरे लिए जान भी दे दूं।
एक तू ही धनवान है भोले, बाकी सब कंगाल।
इधर देखते हूँ उधर तुम ही तुम हो, न जाने मगर किन ख़यालों में गुम।
दुख में न कोई, सुख के सब साथी, दुख में न कोई।
तेरे मन की गंगा और तेरे मन की जमुना का बोल राधा बोल संग होगा कि नहीं।
कसम चाहे ले लो, कसम चाहे ले लो, खुदा की कसम। पान खाए सैया हमारो, सावली सूरतिया होठ लाल लाल, हाय हाय मलमल का कुर्ता।
प्रीत की लत मोहे ऐसी लागी हो मैं जानते मगर जी नहीं सकते तुम्हारे बिना।
ओ, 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 मुझे माफ करना ओ साईं राम। की बारात लेके लो चली मैं, ना बैंड बाजा ना ये बाराती, खुशियों के सौदा के लेके लो चली मैं।
Bureau report, V India news.